નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અઠ્ઠાવીસ એક બે હજાર પચીસ, વાર મંગળવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, ઘઉં પાંચસો ત્રાણુંથી છસો ને સત્તર, ઘઉં ટુકડા છસો ચારથી છસો ને સાઠ. તુવેરની વાત કરીએ તો અગિયારસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, ચણા નવસો એંસીથી બારસો ને એંસી, અડદ એક હજારથી પંદરસો ને એંસી, મગ અગિયારસો પચાસથી સત્તરસો ને અઠ્યાસી, ચણા સફેદ એક હજારથી બે હજાર ને અગિયાર, વાલદેશી સાતસો પચાસથી બારસો રૂપિયા, સિંગદાણા બારસો છેતાલીસથી બારસો ને છેતાલીસ, મગફળી જાડી નવસોથી અગિયારસો ને આડત્રીસ, મગફળી ઝીણી નવસો દસથી બારસો ને પિસ્તાલીસ, એરંડા અગિયારસો એકોતેરથી બારસો ને એકત્રીસ, તલી સત્તરસોથી ત્રેવીસો ને ત્રીસ, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો રૂપિયા, તલકાળા આડત્રીસોથી પાંચ હજાર બસો ને પચાસ, લસણ અગિયારસો પચાસથી બે હજાર ને પચાસ, ધાણા અગિયારસો ત્રીસથી સોળસો ને પચાસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને પાંચ રૂપિયા, રાઈ અગિયારસો વીસથી તેરસો ને છવ્વીસ, મેથી એક હજારથી બારસો રૂપિયા, વટાણા બારસોથી ત્રેવીસો ને પંચોતેર, રાયડો નવસો નેવુંથી અગિયારસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો ત્રીસ રૂપિયાથી ચારસો ને ચાલીસ રૂપિયા, કલોંજી અઠ્ઠાવીસોથી પાંત્રીસો ને નેવું. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.